સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતને સ્માર્ટ બનાવવા માટે અનેક પ્રયાસો કરી રહી છે. થોડા દિવસો પહેલા સુરતને સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યો છે. સુરતમાં અનેક જગ્યાએ હજુ પણ પાલિકા દ્વારા પ્રશ્નનો ઉકેલ કરવામાં આવ્યો નથી. હજુ પણ પાલિકાના અમુક કર્મચારીઓના પાપે સુરતની છબી ખરડાઈ રહી છે. તેવામાં સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે મેઇન રોડ પર છેલ્લા 4 દિવસથી પાલિકાના કર્મચારીઓ દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો. આ જગ્યા પર કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ પણ આ ખાડો જેમ તેમ પૂરીને જતા રહ્યા હતા, જેના કારણે રોડની બીજી સાઈડથી પાણી નીકળી રહ્યું છે. તે આ ખાડામાં ભરી જતા ખાડાનું કીચડ રોડ પર ફેલાયું હતું, જેના કારણે 10 જેટલા બાઇક ચાલકો નીચે પટકાયા હતા. અકસ્માતની ઘટના બનતા આસપાસના દુકાનદારોએ બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો હતો. અનેક બાઇક ચાલકો નીચે પટકાતા તેમની ઈજાઓ પણ થઈ હતી. આ ઘટના બાજુમાં દુકાનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એક બાદ એક અલગ અલગ બાઇક ચાલકો સાથે અકસ્માત થયો છે. ઘટનાને પગલે સ્થાનિક દુકાનદારોમાં પણ રોષ જોવા મળ્યો હતો. પાલિકાના કર્મચારીઓ દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા તાત્કાલિક કામગીરી કરી ખાડો પૂરવા માંગ કરાઈ હતી.
ગૌરવ છે. અમે રવિ પાર્ક વિસ્તારમાં રહીએ છીએ. અહીંયા 3-4 દિવસ પહેલાં એસએમસીને કંઈ કારણોસર ખોદકામ કરવામાં આવ્યું હતું, તો 3-4 દિવસ નીકળી ગયા અને એ ખાડોની માટીને પાણીને ત્યાંથી નીકળતું રહે છે. એને લીધે પેલી ગાડીઓવાળા આવે ને એના ટાયરમાં માટી ચોટે છે અને આ એ ખાડો જે પડે છે એસએમસીનો પેલી ડ્રેનેજનો, ત્યાં બધી ગાડીઓવાળા સ્લીપ ખાઈ ગયા. તો કાલે રાતે લગભગ નહીં નહીં ને 10 ગાડીઓ સ્લીપ ખાઈ ગઈ છે, એમાં ઘણાને લાગ્યું. પછી અમે ડેરિકેટ આગળ રાખી દીધું. હવે અમારી તો એવી ઈચ્છા છે કે જે બને એમ જલ્દી આ એસએમસી છે ને કામ કમ્પ્લેન કરે.
હા, કઈ કેવાનું કામ ચાલુ છે ને કેટલા સમયથી કામ ચાલુ છે?
લગભગ 3-4 દિવસ પહેલાં ખોદકામ થયું હતું, એ પછી એસએમસી એમ જ મેકીને જતી રહી.
આજે એમણે મારું નામ લાખાભાઈ.
હા, શું ઘટના બની હતી કાલે?
પછી 10-12 જણા પડી ગયા હતા. પછી બધાને ઊભા કર્યા, પછી સાઈટ જ આખી બંધ કરાવી દીધી ઊભા રહીને થોડોક ટાઈમ સુધી. પછી બધા ઊભા કરી કરીને જતા રહ્યા. 10-12 જણા પડી ગયેલા હતા.
હા, અહીંયા ચીકણું થવાનું કારણ શું?
શેકણું આમના ખોદકામ શરૂ હતું, એ માટી બધી પીલે અહીંયા ગાડીમાં આવેલી અત્યારે, એટલે એક પટ્ટી ઉપર જ ગાડી બધી લપસી જતી.